કરજણ સાંસરોદ ખાતે લાંબા સમયથી પાક્કા માર્ગ બનાવવાની માંગણી સંતોષાયા. જિલ્લા સદસ્ય વલણના મુબારકભાઈ આયુ પટેલની રજૂઆતને પગલે સાંસરોદ ધાંધલ ફળિયામાં પેવર બ્લોક બેસાડ્યા હતા. અહીં જિલ્લા સદસ્ય અહીં ઉપસ્થિત રહેતા રહીશો દ્વારા આભારની લાગણી વ્યક્ત કરી. જિલ્લા પંચાયતના અધિકારીએ સાંસરોદ ખાતે રસ્તાના કામો ઉપરાંત બાળ આંગણવાડીના કામોને પ્રાયોરિટી આપી મંજૂરી કરતા જિલ્લા સદસ્યએ જિલ્લા સત્તાધીશનો આભાર વ્યક્ત કર્યો.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના સાંસરોદ ગામમાં ધાંધલ ફળિયામાં ઘણા વર્ષોથી આ બ્લોકનું કામ અધૂરું હતું અને રહીશોની માંગણી હતી કે વહેલી તકે અમારા બ્લોકનું કામ થઈ જાય. એ જિલ્લા પંચાયતમાં રજૂઆત કરતાં જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સૂચનથી ખૂબ સારી કામગીરી અહીંયા સાંસરોદ ગામે થઈ છે અને ખૂબ બ્લોકનું કામગીરી થતાં આ ફળિયાના રહીશો, ગ્રામજનો ખૂબ ખુશખુશાલ થઈ ગયા છે. અને આજરોજ આ બ્લોકનું કામ પૂર્ણ થતાં આજરોજ અહીંયા આવવાનું થયું અને રહીશોને મળવાનું થયું અને કહ્યું, ઘણા વર્ષોથી અમારી આ જે રજૂઆત હતી એ આજે સંપૂર્ણ પૂર્ણ થઈ છે. એવી જ રીતે સાંસરોદ ગામમાં નવી વસાહતમાં જે આંગણવાડીનું કામ પણ ઘણા સમયથી બાકી હતું, એ આંગણવાડીનું કામ પણ હવે શરૂઆત થઈ ગઈ છે. અને જે નાના બાળક ભૂલકાઓ છે એમને ઘણા દૂર જવું પડતું હતું, એ જવું નહીં પડે અને આંગણવાડીનું કામ પણ પૂરજોશમાં હમણાં શરૂ છે. એ જિલ્લા પંચાયતની જે ગ્રાન્ટ છે એ ગ્રાન્ટનું સંપૂર્ણ કામ સાંસરોદ ગામમાં ખૂબ સારી રીતે થાય છે અને ગામના આગેવાનો પણ એમાં ખુશખુશાલ છે. એમાં માજી તાલુકા સદસ્ય હાફેઝ સાહેબને પણ ખૂબ સારો સાથ સહકાર મળ્યો છે, ગામજનો સાથ સહકાર મળ્યો છે અને આવી જ કામગીરી જિલ્લા પંચાયત દ્વારા થતી રહેશે એવી અમે આશા રાખીએ છીએ.